મિત્રો, તમારું મારી ચેનલ કેડીએન ક્લાસીસમાં ખૂબ ખૂબ સ્વાગત છે. તો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આ ચેનલમાં ઘણી બધી શિક્ષણને લગતી તમામ માહિતી તમને મળી રહેશે, જેમ કે TET TAT exam, Navodaya exam, old paper છે, ન્યૂઝ છે કે તમારે ભરતીના ન્યૂઝ છે, કોઈ પણ ન્યૂઝ છે એ તમને આમાં મળતા રહેશે. શિક્ષણ જગતને લગતા બધા ન્યૂઝ તમને આ ચેનલ પર મળતા રહેશે, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે મિત્રો હું લઈને આવી છું જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની પસંદગી કેવી રીતે કરવી અને તેનો સમય શું છે, તમે કેટલી તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો શાળા પસંદગીનું. તો ચાલો મિત્રો આજે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌપ્રથમ તો મિત્રો તમારે છે ને જ્ઞાન સહાયકની વેબસાઇટ ખોલવાની રહેશે અને વેબસાઇટ ખોલશો તેવું આ આ ઓપન થશે અને નીચે તમે જશો તો જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક લખેલું હશે કે જ્ઞાન સહાયકની અરજી માટે અહીં લોગિન કરો. તો તમારે અહીં લોગિન કરવાનું છે. પછી તમે જોઈ શકશો કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક અરજી માટે કરતા સમયે સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે, જેના માટે કેન્ડિડેટે લોગિનની નીચે આપેલ ક્લિક here button પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો લખેલું છે. પછી તમે જોઈ શકો છો, પછી આ આવું પેજ ઓપન થશે, જેમાં તમારે પહેલાં તો ટાટ હાયર સેકન્ડરીના નંબર લખવાના છે, સીટ નંબર લખવાના છે, પછી તમારી ડેટ ઓફ બર્થ લખવાની છે મિત્રો, પછી હાયર સેકન્ડરી એક્ઝામનું યર લખવાનું છે. ટાટ હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસ ચોવીસ જ આવશે એમાં, એટલે એમાં આપેલું જ છે. પછી તમારે પાસવર્ડ નાખવાનો છે, જે તમને ઇઝીલી રીતે યાદ રહી જાય એ તમારે પાસવર્ડ નાખવાનો છે. પછી તમારે લોગિન કરવાનું છે. પછી રજિસ્ટ્રેશનમાં આપેલ વિગત મુજબ ભરીને તમારે લોગિન કરવાનું રહેશે મિત્રો. પછી છે તમે જોઈ શકો છો એમાં આપેલું આપશે, આવું ફોર્મ ખુલશે. લોગિન કરશો એટલે શાળા પસંદગી માટે તમારે લોગિનનું ફોર્મ છે તે તમારે ફિલઅપ કરવાનું છે. પછી એમાં તમારે સ્કૂલ સિલેક્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સ્કૂલ સિલેક્શન પર ઓપન કરશો એટલે સ્કૂલનું જે લિસ્ટ છે એ તમારે બહાર આવશે. તમે જોઈ શકો છો અહીંયા એપ્લિકેશન નંબર જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક લખેલું છે. પછી તમારા ટાટના સીટ નંબર આપેલા આપેલા હશે, માર્ક્સ આપેલા હશે, સબ્જેક્ટ, ડેટ ઓફ બર્થ છે, તમારું નામ છે, એપ્લિકેશન ઓફ રેફરન્સ નંબર છે, પછી મેરિટ નંબર તમારો છે, જે તમારો મેરિટ નંબર આપેલો હોય એ તમારો મેરિટ નંબર લખેલો હશે. પછી ટાટનું એક્ઝામ યર લખેલું છે. પછી તમે કયા મીડિયમમાં કરેલી છે, એક્ઝામ આપેલી છે તે પણ લખેલું હશે મિત્રો. પછી તમારું જેન્ડર લખેલું હશે, મેલ ફિમેલ. પછી આ બધું કરી પછી આમાં તમે જોઈ શકો છો સિલેક્ટ સ્કૂલ, તો એમાં તમારે સિલેક્ટ સ્કૂલ કરવાની છે. લોગિન થઈ ગયા પછી સ્ક્રીન પર જોવા મળશે સ્કૂલનું સિલેક્શન હવે તો વિકલ્પ જોવા મળશે, તેમજ ઉપરની બાજુમાં સ્કૂલ સિલેક્શનનો વિકલ્પ પણ જોવા મળશે, જેના પર ક્લિક કર્યા બાદ વ્યૂ સ્કૂલ પર આપણે ક્લિક કરવાનું રહેશે. પછી જો તમે શાળા પસંદગી માટેની યાદી આપેલી છે, અહીંયા સ્કૂલ લિસ્ટ પણ આપેલું છે. જુઓ, આપેલું છે, હું જ્ઞાન સહાયકની જાહેરાત સંદર્ભે website Gyan Sahayak S S Gujarat dot organisation portal પર દર્શાવવા દર્શાવેલ લાગુ પડતા બધા જ નિયમો અને શરતો વાંચેલ છે અને તેમજ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ જ્ઞાન સહાયક યોજના માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના ઠરાવ ક્રમાંક બમસ નું સમજણપૂર્વક અભ્યાસ કરેલ છે, જે અંતર્ગત ઓનલાઈન અરજી કરી ઉમેદવાર ઉમેદવારી નોંધાવેલ છે, જે અન્વયે રાજ્ય કક્ષાએ જાહેર કરેલ મેરિટ યાદીમાં સમાવેશ થયા બાદ અગ્રિમતા ક્રમે શાળા પસંદ કરેલ છે. મેં કરેલ શાળા પસંદગા પસંદગી પૈકી મેરિટ ક્રમના આધારે મને જે જિલ્લાની શાળાની ફાળવણી આવશે તે શાળામાં હું કામગીરી કરવા અંગે બાહેંધરી આપું છું. શાળાઓમાં ખાલી જગ્યા અંગે આખરી નિર્ણય રાજ્ય કક્ષા સમગ્ર સમગ્ર શિક્ષાની કચેરીનો રહેશે. ભરતી સંદર્ભે લાગુ પડતા તમામ નિયમો મને બંધન કરતા રહેશે. તો જોઈ શકો છો, આ નોંધ તમારે વાંચવાની રહેશે અને પછી તમારે કન્ફર્મ કરવાનું રહેશે. કન્ફર્મ નહીં હોય તો અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આમાં સેવ અને કન્ફર્મ કરવાનું રહેશે. પછી આમાં તમે જોઈ શકો છો, સ્કૂલ લિસ્ટ આપેલા છે, યાદી તમને જોવા મળશે. વ્યૂ સ્કૂલ ક્લિક કર્યા બાદ આ પ્રમાણેની યાદી જોવા મળશે, જેમાં શાળાના નામની નીચે શાળાના ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ પણ દર્શાવેલ હશે, જેથી ઉમેદવારે પોતાની પસંદગીના જિલ્લાની શાળાઓ સરળતાથી ઓળખી શકશે. શાળાઓના નામ પર ક્લિક કરતાં તે શાળા સ્ક્રીનની જમણી બાજુમાં આપેલ બોક્સમાં આવી જશે. પછી સ્લાઇડમાં વિગતવાર આપણે જોઈશું. જોઈએ, આમાં સ્કૂલ લિસ્ટ આપેલું છે, અમદાવાદ છે, અમદાવાદનું આપેલું છે, જોઈ શકો છો. પછી શાળા પસંદગી તમારે તમારી રીતે કરવાની છે, જોઈ શકો છો. અહીંયા સિલેક્ટ સ્કૂલ, એક તમે જે સિલેક્ટ કરી હોય એ સ્કૂલનું લિસ્ટ લિસ્ટ આવશે આમાં. પછી શાળાઓ નામ પર ક્લિક કરતાં તે શાળાની જમણી બોક્સમાં આવે આવી જશે, જમણી બોક્સમાં આવશે. જે તમે શાળાનું સિલેક્શન કર્યું હશે તે જમણી બોક્સમાં તમારે આવી જશે, જે શાળા પસંદગી કરેલી ગણાશે. અહીં ઉમેદવારે પસંદ કરેલી શાળાને ઉપર નીચે ક્રમમાં ફેરવીને પોતાની પસંદગી મુજબનો અગ્રિમતા ક્રમ મુજબ ગોઠવી શકશે. ઉમેદવાર પોતાની અગ્રિમતા મુજબ શાળા પસંદ કર્યા બાદ શાળાઓની યાદી સેવ કરી શકે છે. ફક્ત સેવ કર્યા બાદ પણ ઉમેદવાર ઈચ્છે તો શાળાની અગ્રિમતામાં ફેરફાર પણ કરી શકે છે. જોઈ શકો છો તમે શાળા પસંદગી માટેની પ્રક્રિયા.
સેવ અને કન્ફર્મ નહીં કરો તો શાળા ફેરવણી થઈ શકશે નહીં, એટલે સેવ અને કન્ફર્મ યાદી ફાઇનલ કર્યા બાદ તમારે સેવ અને કન્ફર્મ કરવું ફરજિયાત છે, એ તમારે ચૂકવાનું નથી મિત્રો. ઉપર સેવ અને કન્ફર્મનું બટન આપેલું જ છે ગ્રીન કલરનું, તેમાં તમારે સેવ કરવાનું જ છે. જોઈ શકો છો તમે અહીંયા. પછી એક પ્રિન્ટ કાઢવાની રહેશે, શાળા પસંદગી યાદીની પ્રિન્ટ છે, જે તમારે સાત સીટ નંબર છે એ બધું આપેલું જ હશે. પછી select the school print, select the school print ઉપર ક્લિક કરશો એટલે તમારે પ્રિન્ટ મેળવવા પ્રિન્ટ આવી જશે શાળાની. જોઈ શકો છો નીચે આપેલી છે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી. જો આવી રીતે તમારે એક સેવને કન્ફર્મ કરશો તમે શાળાનું તો આવી રીતે ઓપન થઈ જશે કે તમે આટલી સ્કૂલ છે તે સિલેક્ટ કરેલી છે. શાળા પસંદગી આ યાદીનો નમૂનો છે મિત્રો. Thank you મિત્રો. અને યાદ રાખજો કે પહેલી તારીખ છે તે છેલ્લી તારીખ છે, તમારે પહેલી તારીખ સુધીમાં શાળા પસંદગી કરી જ લેવાની છે મિત્રો. એટલે વહેલી તકે જેમ બને એમ તમારી પાસે બે બે જ દિવસો છે, એટલે વહેલી તકે તમે શાળા પસંદગી કરી લેજો મિત્રો. મારા તરફથી બધાને best of luck. Thank you.